પ્રાંતિજના દલપુર બ્રિજ પર કાર પલટી, કાર ચાલકનો આબાદ બચાવ. સાબરકાંઠાના પ્રાંતિજ નજીક આવેલા દલપુર બ્રિજ પર નેશનલ હાઈવે પર ખાડાઓના કારણે અકસ્માતનો સિલસિલો યથાવત છે, ત્યારે આજે બ્રિજ પરથી પસાર થઈ રહેલી એક કાર ખાડામાં પલટી મારી ગઈ હતી. સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થયો, પરંતુ કારને મોટું નુકસાન થયું છે. મળતી માહિતી મુજબ, અમદાવાદ તરફ જઈ રહેલ એક કાર દલપુર બ્રિજ પર પહોંચતા અચાનક ખાડામાં આવી ગઈ હતી, જે કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને કાર પલટી ખાઈ હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકો તુરંત જ મદદ માટે દોડી આવ્યા અને કારને સીધી કરી. અકસ્માતમાં કારના એન્જિન સહિતના ભાગોને ભારે નુકસાન થયું છે, જેની કિંમત લાખો રૂપિયામાં થવા પામી છે. આ ઘટનાએ ફરી એકવાર નેશનલ હાઈવે પરના ખાડાઓની સમસ્યાને ઉજાગર કરી છે. સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જે પરિણામે આવા અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે. સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.